નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સંજાણ ગ્રામ પંચાયત વિસ્તારના લોકોને સુવિધા મળી રહે તે માટે રેલવે સ્ટેશન નજીક અંડરપાસની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સંજાણ વિસ્તારમાં પૂર્વ તરફ રહેતા લોકોને અવરજવરમાં સરળતા રહે તે માટે અંડરપાસનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ વરસાદી પાણીનો ભરાવો થતાં અંડરપાસ બિનઉપયોગી સાબિત થઈ રહ્યો છે. સ્થાનિક વિસ્તારમાં રહેતા ગ્રામજનો અને વિદ્યાર્થીઓ રેલવે ટ્રેક ક્રોસ કરતા નજરે પડી રહ્યા છે. અંડરપાસ નજીક મસમોટા ખાડાઓમાં વરસાદી પાણીનો ભરાવો થયેલો જોવા મળે છે, જેને કારણે જાહેર સુરક્ષા જોખમાય એવી સ્થિતિ સર્જાઈ છે. જાહેર હિતને ધ્યાને લઈ સ્થળ ઉપર સુરક્ષા સંદર્ભે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના નાની પલસાણ વિસ્તારમાં રહેતા લોકો ચોમાસાના ચાર મહિના જીવના જોખમે પસાર કરતા જોવા મળે છે. નાની પલસાણ ગામ વચ્ચેથી દમણગંગા નદી પસાર થતી જોવા મળે છે. જિલ્લાની સૌથી મોટી નદી હોવાથી દમણગંગા નદીમાં ચોમાસાના ચાર મહિના પાણીનો ઘસમસતો પ્રવાહ વહેતો જોવા મળે છે. દમણગંગા નદીને કારણે નાની પલસાણ ગામ ચોમાસા દરમિયાન બે ભાગમાં વહેંચાયેલું જોવા મળે છે. નદીના એક તરફના ભાગમાં ગવોડપાડા વિસ્તારમાં પચાસથી સાઠ જેટલા પરિવારો રહે છે. સ્થાનિક વિસ્તારના લોકોએ રોજિંદી કામગીરી માટે નદી પાર કરીને જવું પડતું હોય છે. નદી પાર કરવા માટે અન્ય કોઈ સુવિધા ન હોવાથી લોકોએ ટ્યુબ ઉપર નિર્ભર રહેવું પડે છે. ચોમાસા દરમિયાન મેડિકલ ઇમરજન્સીમાં દર્દીને ટ્યુબના સહારે નદી પાર કરાવવી પડે છે. જો કોઈ વ્યક્તિનું અવસાન થાય તો ટ્યુબ અને ટાયરના સહારે તેને નદી પાર કરી અંતિમ ક્રિયા માટે લઈ જવું પડે છે. વર્ષોથી ગવુડપાડા ફળિયાના પચાસથી સાઠ જેટલા પરિવારોના સભ્યોએ ચોમાસા દરમિયાન હાલાકી વેઠવી પડી રહી છે. સરકાર દ્વારા અવરજવર માટે કોઝવે અથવા પુલનું નિર્માણ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ટ્યુબના સહારે નદી પાર કરતા લોકો અઢારમી સદીની યાદ તાજી કરાવી રહ્યા છે. જિલ્લામાં કરોડો રૂપિયાના ખર્ચે વિકાસ કામો થઈ રહ્યા છે, પરંતુ દમણગંગા નદી ઉપર પુલના અભાવે સ્થાનિક વિસ્તારના લોકોએ પારાવાર મુશ્કેલી વેઠવી પડી રહી છે.
મારું નામ ગાવિત પિન્ટુભાઈ લાછિયાભાઈ છે. હું મેં નાની મેં નાની પલસણ ગામમાં રહું છું, ગૌફાડા પરિયામાં રહું છું. અમારે ગામમાં બસો ત્રણસો લોકો રહે છે. અમારે ગામમાં બસો ત્રણસો લોકો રહે છે અને ઘર હો પચાસ સાઠ રૂપિયા, પચાસ સાઠ ઘર છે ને આવી બહુ લોકો છે. અને નાના નાના છોકરાઓ પ્રાથમિકમાં ભણવા જાય છે, એ લોકોને હું તકલીફ છે. નદીની પાર આવવા જવું પડશે. આ ટ્યુબના સહારે અમે આવીએ છીએ. એ લોકોને સવારે મૂકવા આવીએ ને સાંજે હો લેવા આવીએ ને બાલવાડીમાં નાના નાના છોકરાઓ જાય એ લોકોને હો સવારે મૂકવા આવીએ ને પછી એ લોકોનો ટાઈમ થાય તો લેવા આવીએ. ને અમારે જો સરકાર ને સરકારી એમ્બ્યુલન્સમાં બોલાવવા હોય તો એમ્બ્યુલન્સ હો મેન રસ્તા પર જ રહે ને અહીંયાથી અમે જોઈ બાંધીને નદી સુધી લાવીએ, નદીમાં ટ્યુબના સહારે અમે ઉતારીએ અને અહીંયાથી પછી ત્યાં એક કિલોમીટર જેટલું મેન રસ્તા પર કાઢીને પછી લઈ આવતા છે ને ત્યાં પછી બેસાડીને એમ્બ્યુલન્સમાં લઈ જતા છે. અને એવું રાશન માટે હો અમે દુકાનમાં આ બાજુ જ આવીએ છે, તો પછી એ લોકો દુકાનમાં કંટ્રોલમાં જવા માટે હો આ બાજુ જ આવતા છે, તો પછી તે હો અમે અહીંયાથી ટ્યુબમાં ઉતારીને પેલી બાજુ લઈ આવતા છે. એ હો ભીંજવાની બહુ શક્યતા રહે, પ્લાસ્ટિકમાં અમે બાંધીને, અમે કપડાં હો પ્લાસ્ટિકમાં બાંધીને પછી અહીંયા બેસીને પછી પેલી બાજુ આવતા છે. જે લોકોને તરતા આવડે એ લોકો ઉતારીને મોકલતા છે, નહીં તો પછી બીજાને બોલાવવા પડે છે, એવું બધું થાય. અમારી ખાસ વિનંતી સરકારને એવી છે કે પુલ કે કોઝવે બનાવે આપે એવી અમને ખાસ માંગ.
મારું નામ વિઠ્ઠલભાઈ મંગળુભાઈ ધૂમ, ગામ નાની પલસાન. હું નદીને આ આ પારે રે અમને મારા ગામના કમસે કમ પચાસથી સાઠ ઘરો નદીની પેલી પાર છે. એ લોકોને જવા આવવા માટે આ ટૂંપનો સહારા સિવાય બીજો કોઈ ઉપાય નહીં મળે. તો એ લોકો રાશનની દુકાનમાં આવે, રાશન લે ને ટૂંપ પર બાંધીને પેલી પાર લઈ જાય. તો એ લોકોને એટલી તકલીફ છે કે રોહિયાળ જંગલનું ફળિયું મોર ચૌડા છે, ત્યાં લગી મેન રસ્તો છે, તો એ લોકોને ત્યાંથી પણ જવા જવા આવવા માટે કોઈ ઉપાય નહીં, રસ્તાનો એ સુવિધા નહીં. તો એ લોકો માટે ખરેખર સરકારને અમારી એક જ વિનંતી છે કે કોઝવે કમ કોઝવે અથવા તો પુલ બનાવી આપે તો અમારા નાની પલસાન ગામના જે ગોળપાડા ફળિયું કરીને અમે આ ફળિયાને છે એ લોકોને જવા આવવા માટે પુલ બનાવી આપે અથવા તો કોઝવે બનાવી આપે. ને અમારે સ્મશાન અમારી નદીની પેલી બાજુ છે, તો સ્મશાનમાં લઈ જવા માટે અમે ઘરેથી મૃત્યુ જે થયેલો એને લઈ આવીએ નદી લગી, પછી કમસે કમ બેથી ત્રણ ટૂંપો બાંધીને એના પર મયત બાંધીએ ને પેલી પાર લઈ જાય. જેને તરતા આવડે એ એમની હાથે જાય, ને તો પછી બાકીના નદીના આ બાજુ જ રહે. તો અમારી સરકારને એ જ વિનંતી કે અમાર એ પચાસથી સાઠ ઘેરો નદીની પેલી પાર છે, તો એ લોકોને કોઝવે અથવા તો પુલ બનાવે તો એ લોકોની સમસ્યા દૂર થાય.
વાપી નજીકથી વહેતી રાતાખાડીના પુલ ઉપરથી એક મહિલાએ મોતની છલાંગ લગાવી હતી. અજાણી મહિલા નદીમાં કૂદતા દ્રશ્યો જોઈ આસપાસ વિસ્તારના લોકો એકઠા થઈ ગયા હતા. નદી કિનારે એકઠા થયેલા લોકોએ મહિલાને બચાવવા બૂમાબૂમ કરી હતી. એ જ વખતે નદી કિનારેથી ત્રણ જેટલા યુવકો પસાર થઈ રહ્યા હતા. તેઓએ નદીમાં ઝંપલાવી મહિલાને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. ભારે જહેમત બાદ ત્રણેય યુવકોએ મહિલાને હેમખેમ બહાર કાઢી હતી. ઘટના અંગે જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. પોલીસે મહિલાની પૂછપરછ કરી પરિવારજનોને જાણ કરી હતી. સ્થાનિક વિસ્તારના યુવકોની બહાદુરીને કારણે મહિલાનો જીવ બચી ગયો હતો.
નદી પાસેથી.
અમારા ગામવાળાનો કે બૈરી એક ગાડી પરથી લખાવી દીધી છે. તો અમે આવ્યા અહીંયા અહીંયા જોઈ એક માણસ ગોરે કાઢતા આવતો હતો. પછી ત્યાં જઈને અમે ત્રણ માણસ કરીને કાઢી એને. એમ તો સારી છે હમણાં તો. અમે ત્રણ જણા છે. અમારા ગામના ગામના કુંદન કુંદનભાઈ સતીશભાઈ પટેલ.
વલસાડ જિલ્લાનો ધરમપુર તાલુકો રાજ્યનું ચેરાપુંજી માનવામાં આવે છે, જ્યાં દર વર્ષે એકસો પચીસ ઇંચ કરતાં વધુ વરસાદ વરસે છે. રાજ્યનો સૌથી વધુ વરસાદ કપરાડા તાલુકામાં વરસે છે, પરંતુ સ્થાનિક વિસ્તારના ખેડૂતોની વ્યવસ્થા કહો કે કમભાગ્ય, અહીંના ખેડૂતોએ ચોમાસાની ખેતી ઉપર નિર્ભર રહેવું પડે છે. ઉનાળા દરમિયાન સિંચાઈના પાણીની સુવિધાના અભાવે અહીંના ખેડૂતો બીજો પાક લઈ શકતા નથી. પહાડી વિસ્તાર હોવાને કારણે સ્થાનિક વિસ્તારના ખેડૂતોએ અનેક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ભૌગોલિક પરિસ્થિતિ અનુકૂળ ન હોવાથી અહીં મોટા ડેમ બનાવી શકાતા નથી. પરિણામે અહીં પાણીનો સંગ્રહ થઈ શકતો નથી અને તેથી જ ઉનાળા દરમિયાન પાણીની વિકટ સમસ્યા સર્જાય છે. સ્થાનિક ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીની રજૂઆત બાદ સરકાર દ્વારા લો લેવલના તેમજ મીડિયમ લેવલના ચેકડેમ બનાવવાની કામગીરી થઈ રહી છે. મીડિયમ અને નાના ચેકડેમના નિર્માણથી સ્થાનિક વિસ્તારમાં પાણીનો સંગ્રહ થઈ શકશે અને ખેડૂતોને સિંચાઈનો લાભ મળી શકશે.
આખા કપરાડામાં જે મોટી નદીઓ છે, દમણગંગા નદી છે, પાર નદી છે, કોલક નદી છે, એનાથી દોલધા નદી છે, એવી નાની નાની નદીઓ છે. બધી જ નદીઓ ઉપર મોટા ચેકડેમો, એટલે મોટા એટલે ત્રણ મીટરથી લઈને દસ મીટર સુધીના, પંદર મીટર સુધીના પણ ચેકડેમોનું આયોજન કરીને અમે સરકારને આપેલું છે. એમાંથી લગભગ અમને ચાલીસથી પચાસ કરોડના ચેકડેમો બની ગયા છે અને ચાલીસ પચાસ કરોડને અમને મંજૂરી મળી ગઈ છે અને બાકી પ્રોસેસની અંદર છે. પણ એ પાણી થકી કપરાડાના ખેડૂતોને જો પાણી મળે તો ધારેલું અત્યારે અમારી એપીએમસી છે, દક્ષિણ ગુજરાતમાં બિલીમોરા પછી ટોપ એપીએમસી અમારી, એટલે કે અમારી એપીએમસી બારે બાર મહિના ચાલે છે. અમારા ખેડૂતો બારે મહિના શાકભાજી અને બીજી બધી વેરાયટીઓ કરે છે. એના એના ખાતર સરકારનો જે નિર્ધાર છે કે સર્વાંગી વિકાસ થવો જોઈએ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.